આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદ શહેરમાં એકસો પચાસથી ઉપર તળાવ છે, પરંતુ આ તળાવોની જાળવણીનો અભાવ જોવા મળી રહ્યો છે. આરટીઆઈની માહિતીમાં સામે આવ્યું છે કે તળાવના સંરક્ષણ માટે જાહેર કરાયેલી કમિટી આજ સુધી મળી નથી. એએમસી કમિશનર દ્વારા સર્ક્યુલર કરાયો છે, પરંતુ શહેરમાં રહેલા તળાવની જાળવણી અને બ્યુટિફિકેશન વધારવા માટે દર મહિનામાં એક વખત પ્રોજેક્ટ માટે ડેપ્યુટી કમિશનરની અધ્યક્ષતામાં બેઠક કરવાની રહેશે. પણ નવાઈની વાત તો એ છે કે આ કમિટીની કાગળ પર જાહેરાત થઈ છે, આજ દિન સુધી કમિટીની એક પણ વખત બેઠક ન થયા હોવાનો ખુલાસો થયો છે. વળી શહેરના તળાવને ઇન્ટરલિંક કરવાના આયોજન પાછળ બસો વીસ કરોડનો ખર્ચ કરાયો છે. તો એએમસી વોટર કમિટી ચેરમેનનો દાવો ચેરમેન દાવો કરી રહ્યા છે કે શહેરમાં તળાવને ડેવલપ કરવામાં આવી રહ્યા છે, પરંતુ દ્રશ્ય તો કંઈક અલગ જ કહી રહ્યા છે.
નીચે વોર્ડ લેવલમાંથી જ્યારે માહિતી મળી ત્યારે અમને એવો ખ્યાલ આવ્યો કે નીચે વોર્ડમાં તો એક પણ બેઠકો થઈ નથી. આ તમામ જે આયોજન હતા એ ત્રણ લેવલે થયા હતા, વોર્ડ લેવલે, ઝોન લેવલે અને પ્રોજેક્ટ લેવલે. તમામ અડતાલીસ વોર્ડમાં કોઈ માહિતી ભેગી થઈ નહીં, કાં તો મિટિંગો નથી કરવામાં આવી. પ્રોજેક્ટ જે ઝોન લેવલ હતું એ ઝોન લેવલ પર બી એડિશનલ સિટી ઇજનેરની જવાબદારી હતી કે પ્રોજેક્ટમાંથી તમામ એ ઝોનમાં વોર્ડમાંથી તમામ માહિતીઓ એકત્રિત કરી અને તેને પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવે, પરંતુ એમના તરફથી પણ કોઈ પણ મિટિંગોનું આયોજન નથી થયું.
મહાનગરની અંદર આપણે જે તળાવો છે એ તળાવોનું ઇન્ટરલિંકિંગ કરી રહ્યા છીએ. દરેક વોર્ડની અંદર જે તળાવ આવે એનું ઇન્ટરલિંકિંગ કરી કરી રહ્યા છીએ અને સાથે સાથે એને વિકાસનું કામ પણ કરી રહ્યા છીએ, એટલે ડેવલપ પણ કરી રહ્યા છીએ. અત્યારે હાલ મહાનગરમાં જે કામગીરી છે, ઇન્ટરલિંકિંગની કામગીરી છે, એ લગભગ બત્રીસ તળાવોની કામગીરી પૂર્ણ થઈ છે, બારમાં કામ ચાલુ છે અને બાવીસની અંદર બાવીસની અંદર આયોજન હેઠળ છે. આમ કુલ છાસઠ તળાવોનું કામ ઇન્ટરલિંકિંગનું હાથ ધરેલું છે.
રાજકોટ જિલ્લાનું જેતપુર એ કોટન પ્રિન્ટિંગ ક્ષેત્રે મોખરે છે, પરંતુ હાલ તેમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે. સાડી ઉદ્યોગમાં સતત સાડીના કાપડમાં થતા ભાવ વધારાના કારણે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ કાપડના ભાવમાં વધારો તો બીજી તરફ ખરીદીમાં પણ ઘટાડો થયો છે. થોડા સમયથી કાપડના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જેતપુરમાં ચૌદસો કરતાં વધુ કારખાનાઓ આવેલા છે, જેમાં મોટાભાગના કારખાનાઓમાં મંદી જોવા મળી રહી છે. કાપડના ભાવમાં વધારાની સાથે અહીં જે પ્રિન્ટિંગ કાપડનું ઉત્પાદન થાય છે તેમાં એક મીટરમાં ચાર રૂપિયા જેટલો વધારો થઈ ગયો છે, જેને લઈને માંગમાં પણ ઘટાડો થયો.
હમણાં થોડા દિવસ પહેલાં કપડાના ભાવ બહુ વધી ગયા છે કોટનના, ને કપડું મળતું નથી, જેના હિસાબે અત્યારે થોડો મંદીનો માહોલ છે અને થોડું ઘણું જે કામ છે એમાં કારીગરો નથી મળતા. બાકી તો થોડું વરસાદી વાતાવરણમાં તો આમેય કામ ઓછું થાય છે, પણ આ જે હોવું જોઈએ એ કામ અત્યારે છે નહીં.
અત્યારે સાહેબ એટલી બધી ભયંકર મંદી છે, સાતમ આઠમના તહેવારો પણ આવે છે, તો આ તમે જોઈ શકો છો અમારે ગ્રાહકની વાટ જોઈને બેહવું પડે છે. એક ટાઈમ હતો, એક સમય હતો કે અમે દુકાન લગભગ ફૂલ થઈ જાય તો બંધ કરી દેતા હતા કે ભાઈ પછી આવજો, પછી આવજો. સાતમ આઠમના તહેવારો આવે છે, પ્લસ બીજા તહેવારો આવે છે, દશામાના વ્રત આવે છે, કોઈ જાતની ગરાગી નથી. ને જેતપુરની અંદર તો ઠીક, પણ ઓલ ઓવર ઇન્ડિયામાં મંદી છે, પણ અમારા જેતપુરમાં તો માત્ર ને માત્ર આની ઉપર જ અમે ડિપેન્ડ હોઈએ છીએ. અમારી પાસે બીજો તો કોઈ સ્કોપ નથી.
તો મહેસાણા જિલ્લાના લોકોમાં વિદેશ જવાનો મોહ સતત વધી રહ્યો છે. તેની સામે વિદેશ વાંચુકો સાથે છેતરપિંડીના કેસોમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. મહેસાણાના વેપારીએ તેમની સોસાયટીમાં રહેતા જગદીશ મોઢના પુત્ર સાથે પોતાના પુત્રને કેનેડા વર્ક પરમિટમાં મોકલવાનું આયોજન કર્યું હતું. તેમણે પોતાની જ સોસાયટીમાં રહેતી અને કે કે ઓવરસીઝમાં વિઝાનું કામ કરતી દિશા પંચોલી સાથે ઓળખાણ કરાવી વર્ક પરમિટમાં કેનેડા મોકલવામાં બત્રીસ લાખના ખર્ચની વાત કરી હતી. બંને બત્રીસ લાખની સામે ટુકડે ટુકડે પાસઠ પોઈન્ટ પંચ્યાસી લાખ આપ્યા હતા. બાદમાં કબૂતરબાજ એજન્ટ ફરાર થઈ જતા મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ.
રાધનપુર રોડ ઉપર કે કે ઓવરસીઝ નામની ઓફિસ છે. મૂળ ઓફિસ તેઓની ahmedabadમાં છે. તેઓએ તેમને લાલચ આપી અને તેઓને મોકલવાનું વિશ્વાસ અપાવી અને તેઓની પાસેથી છેલ્લા ખાસા ટાઈમની અંદર કુલ પાસઠ લાખ એંસી હજાર જેટલા રૂપિયા પડાવી લીધા અને તેઓની સાથે.